જય હિન્દ, જય ભારત મિત્રો, જય જવાન, જય કિસાન. અત્યારે દવા છાંટવાનું કામકાજ ચાલે. દવા સફાઈઓ મારીએ અમે. અત્યારે ત્રીજો પંપ મારવાની શરૂઆત થઈ. 4-5 દિવસ, 4 દિવસ થયા મગફળી વાવી દીધી તેના. અને અત્યારે વિજયભાઈ દવા મારવાનું કામકાજ ચાલે પેટ્રોલિયા પંપથી. તો તમને બતાવું કઈ રીતે દવા મારે તે. પ્રેશર બેસર જોઈ લીજો, કંઈ ઘટે નહીં એવું. ચાલો બતાવું. જો આ રીતે દવા છાંટવાનું કામકાજ ચાલે પેટ્રોલિયા પંપથી. કમસે કમ 12થી 15 ફૂટ જેટલો ગાળો ઉપાડ લે. પ્રેશર દરિયા જેવું છે, કંઈ ઘટે જ નહીં એવું. જોરદાર પ્રેશરથી દવા છાંટવાનું કામકાજ પેટ્રોલિયા પંપથી. આપણે હર વખતે તો લગભગ વિજયભાઈ જ હોય દવા મારવામાં. ત્રણ પંપ માર્યા એટલે પૂગી જાય. હવે કેટલાક પંપ જોઈએ આમાં. જો અહીંથી લીધું તો સબસ્ટેશન છે ત્યાંથી અહીં પુગાડી દીધું કામકાજ. અને પાછળથી પણ બતાવું કેટલું પ્રેશર છે નહીં. બાકી તમને જો આ રીતે કંઈક પ્રેશર આવે, જોઈ લો મિત્રો. વાહ ભાઈ વાહ. તો મગફળી આપણે જોઈએ કેટલીક બિયા બિયા ઉગી ગયા કે નહીં. જો આ રીતે ઉગાવો એક દેખાય, જો ઉગાવ શરૂઆત થઈ ગઈ. તો 2 દિવસમાં બહાર નીકળી જાય, 2-3 દિવસમાં. પેટ્રોલ પંપ ખાલી થવા આવ્યો. વિજયભાઈ જો હેઠા મેર લેતા જાય. ઉપાધિને આપણે બેરલ બહાર રાખી દીધું. કાલે જેમ મોટર ચાલુ કરી ભરી લીધું હતું. જો વાં છે આપણું બેરલ ભરી દો. એટલે આજનું કામકાજ છે આપણું પેટ્રોલિયા પંપથી સફાઈઓ, ટૂંકમાં દવા છાંટવાનું, સર્વનાશ. ચાલો તો હવે પંપ ભરી દઈએ આપણે. તું ભાઈ દવા છાંટવા આવ્યા કે એ પીતું શું કરવા આવ્યો? હે તો રામ કાકા જ્યાં
કામ કરવા આવ્યા એમ કે. શું કરવા આવ્યા? શું કરવા આવ્યો તો?
અરે કામ જ છે તાર. શરૂઆત કરતી હતી પાછા પંપની. વિજયભાઈ પાછા આપણી પાસે પહોંચવાની તૈયારીમાં છે. હવે કદાચ એક પંપની માથે કદાચ આવે કે શું થાય જોઈએ. જો આ રીતે પ્રેશર આવે ભાઈ. વાહ ભાઈ વાહ, હેઠો બેઠો ને કંઈ મૂકતો નહીં હો, બધી સાફ કરી નાખશે હો. જોરદાર જમાવટ છે. ત્રાવ ત્રાવ લઈ લે ને બાકી આડો આડો. બોલો ખૂણીએ રહેવા દેવો, હેઠા પર લેવો જરાય હોય તો. હાલ નિશાન થઈ ગયું ભાઈ. 25-30 ફૂટનો ગાળો છે, એટલો લેવાઈ જાય એકવારમાં. જો આ રીતે હેઠ ને બધીમાં માર્યા જાય એટલે પછી કોઈ ઝંઝટ નહીં.
વાહ ભાઈ વાહ, થોડા ઘણી દવા છે, એ થોડા ઘણી દવા છે હેઠે મારે અત્યારે પૂરું થઈ ગયું. હવે સાટાઈ પાછા આવવા વર્ગી ગયા. જોવા સાટા પાછા કોક કોક આવવા વર્ગી ગયા, સાટા આવવા વર્ગી ગયા. કામી ભાઈ મિત્રો, જે આપણે આ દવા મારતી હતી એટલામાં આનો સહેલો પંપ હાલે. હવે પછી કટકીમાં જે આપણી છે નીચેની મકાનની જે પાછળ, એમાં ઉતરી જવાનું છે. ત્યારે સહેલો પંપ હાલે લગભગ, બાકી થોડા ઘણી રહી જાય તો વિજયભાઈમાં સાટશે, નહીંતર પછી ઓલી વાડીએ બધી જવાનું છે. આજ પણ સાટા સતત ચાલુ જ રહ્યા, એ રીતે થોડીક તબલ થાય દવા છાંટવામાં. પ્રેશર એટલે કંઈ ઘટે જ નહીં. જો પીએમટીનો પંપ છે, સાટા હજી કોક કોક ચાલુ જ છે અત્યારે. ને આ રીતે દવા છાંટવાનો હાલે મિત્રો, તો કટકીમાં છાંટીએ એ તમને બતાવી બધું. જો આ રીતે કામકાજ છે અમારું મિત્રો, સફાઈઓ દવા છાંટવાનું. મિત્રો, આ પંપમાં વધારો રહ્યો થોડોક દવાનો, એટલે જો આ કટકીમાં સીધા ઉતરી ગયા. અહીં સુધી આપણે છાંટવાનું છે ફાઇનલ. પછી એક પેટ્રોલ જે પંપ ભરવા જવાનો થાય, અમારે સેટ ધક્કો થાય જો આ બેરલ છે ને ત્યાં સુધી એટલું હાલીને આવવું પડશે. એનું કારણ છે કે બેરલ આપણે કાલે ત્યાં ભર્યું હતું. આશીષભાઈ કંઈક બકાલું આવે, બધી કાર્ય શરૂઆત થઈ ગઈ બકાલાની ને દવાની ને આવું બધી કામકાજ છે મિત્રો. હવે આમાં આખો પેટ્રોલ જો પંપ લગભગ દવાનો નહીં આવે, પણ હવે મારી દઈએ, થઈ જાય તો સારું. કાં કદાચ કટાકટી આવશે તો વાહ નીકળી ગયા વિજયભાઈ. મિત્રો, છેલ્લો પંપ જો આ રહ્યો છે દવાનો અહીં. પછી આપણે 2.5 વીઘાની વાડી છે ત્યાં વહી જવાનું છે. છેલ્લો પંપ ભરી આવ્યા હું ને વિજયભાઈ, ત્યાંથી ઉપાડીને આવવો પડ્યો એ વિજયભાઈને, મહેનત વધારે કરવી પડી. હવે આ પંપ છટાઈ જાય એટલે પછી વાં 2.5 વીઘાનું કામકાજ કરી નાખીએ દવા છાંટવાનું. એટલે દવા છાંટવાનું કામકાજ થાય પૂરું. હવે પૂરું થઈ જાય તો સારું. આ પંપે જોઈએ હવે કેટલેક પૂગી ગયા આપણે. ચાલો મિત્રો, વાડીએ પણ શરૂઆત કરી દીધી, પણ આ બાજુ મગફળી છે, થોડું ધ્યાન રાખવું પડશે. પવન વધારે છે એટલે વહી જવાની બીક લાગે થોડીક. તો આ રીતે અહીં જો વાડીએ પણ આપણે શરૂઆત કરી દીધી. તો આમાં લાંબો પટ્ટો છે એટલે ઉકલ સારો થાય. આવું બધી છે કામકાજ મિત્રો. તો હાલો વાડીએ આપણે ફાઇનલ શરૂઆત કરી દીધી. સાટા રહી જાય, અડધી પોણી કલાક તો પતી જાય એનું કામકાજ પણ. હા, એવો ભાઈ એક પંપ ચડાવ્યો મિત્રો. હવે કદાચ એક ગાડો પંપ આવશે હું દેખ આના વગરનો. આજે હબ હબાટી બોલાવી છે ભાઈ.
હવે એક પંપ કદાચ આવી જાય આના ઉપર, તો આપણે હવે બીજા પાણીનું ડબલું અને એક કેન ભરી આવીએ. પવન છે એટલે દવા દુનિયાની ઉડે ટૂંકમાં સાઈડમાં ક્યારેક વાર આવવામાં મજા આવે, અહીંથી હમા જઈએ ને પવન વધારે તકલીફ કરે. આવું કામકાજ છે મિત્રો. હવે સેલો પંપ થશે આના ઉપર. આ પંપમાં ઈંડે મીંડે તો થઈ જાય, પણ હવે જો ને હેઠો દેખાય ને જરા લીલો, એમાં કરશે કદાચ. ચાલો સેલો પંપ ભરી આવીએ આપણે પાણી. સેલા પંપને મારી દીધી કિક. કામ વિજયભાઈ, સેલો છે ને ફિનિશ. પછી હવે ખાઈ પી લે. હારું જોઈએ તે કીધું કે જમવાનું લઈ લેજો, બાકી હું તો ના પાડતો હતા. સાટા આવ્યા એમાં પછી મોડું થઈ ગયું કા. વરસાદી વાતાવરણ છે જો અત્યારે હાલમાં, પણ આ ખેતરમાં વાંધો નથી આવ્યો ને આપણે વાં થોડોક નડ્યો. બીજે ભાઈ હેઠા મેં લઈ લે, આપણે વાંથી લેતા આવશે. આપણે હવે બધી હકેલ લઈએ ધીરે ધીરે. વાં જાય હમણાં એ હેઠા મેં આ બાજુની સાઈડ છે ને લે છે. આ બાજુ મોટો મોટો દેખાય એમાં નહીં, પણ સામેની સાઈડ દેખાય એમાં સાઈડે આવશે. વાહ, બધું ચાલુ કરી દીધું છે. સામેની સાઈડમાં ટૂંકમાં છાંટવાનું છે. આ બાજુ જો સાઈડે આવે આ રીતે સામેની સાઈડ એ બધી આશા આશા બધા લઈ લીધી. હવે ફિનિશ થઈ જાય ને, જો હવે ફિનિશ થઈ જાય છેલ્લો પંપ. જો આપણો પીટીઓ દેખાય ત્યાં વીડિયો થાય બતાવો. વાંધા માટે વાંધો નહીં, જોર રહી તને. એક ડબલું મારું પાડી દેજે હો, દવાનું ડબલું દવાનું હલાવી નાખ્યું. મિત્રો, જો આપણો આજનો આ દવા છાંટવાનું કામકાજ હતું, સફાઈઓ પૂરું થાય. જય હિન્દ, જય ભારત. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત.